પણ સોમૈયા માણેક દ્વારકાની ગાદી અને એમાં પ્રતાપી રાજા સોમૈયા માણેક, બહુ પ્રતાપી રાજા અને દ્વારકા વાળાના પરમ ભક્ત. એ સોમૈયા માણેકની નામના એટલી બધી ફેલાણેલી કે સોમૈયા માણેકની માનતાઓ મીંડી થવા. આજુબાજુના આવા કોઈ સૌરાષ્ટ્રના ગામડામાં કોઈ બેન દીકરી 15 વર્ષ થઈ ગયા, સંતાન થતું નહોતું, તો એને શ્રદ્ધાથી માનતા કરી કે હે સોમૈયા માણેક, મારે ત્યાં સંતાન થાય ને તો હું તારે ત્યાં માનતા ચડાવવા આવી. હું માનતા એ આગળ હું તમને કહું. એને માનતા કરી દીધી અને એ વિશ્વાસ હતો એ દીકરીને દૂધના ફીણ જેવા દીકરાનો જન્મ થયો, કેહુડાના ફૂલ જેવો દીકરો. દીકરો 6 મહિનાનો થયો. એ દીકરીએ પોતાના પતિને ભેળો લઈ, ગાડા ખેડૂને ભેળો લઈ, પોતાનો પતિ અને ગાડું જોડી અને ગાડામાં નાળિયેર ભર્યા. હો નાળિયેરની માનતા હતી. હો નાળિયેર ભરીને ગાડું લઈને દ્વારકા આવ્યું. ગાડું ધીરું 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 દ્વારકાની બજારમાં ગાડું ઉયો આવે. એમાં બજારમાં ગાડું આવતા આવતા પૂછ્યું કે સોમૈયા માણેકનો પાળિયો ક્યાં છે, એની ખાંભી ક્યાં છે, મારે એના કપાળમાં હો નાળિયેર વધેરવાના છે. એમાં અમુક માણસો ઈર્ષાળુ હોય એને મજા આવી ગઈ. હાલે લે, આ બાઈને ખબર નથી કે સોમૈયા માણેક રાજા છે ને જીવે છે. અને એ બાઈને એમ હતું કે સોમૈયા માણેક પ્રતાપી રાજા થઈ ગયા ને એનો પાળિયો વાળિયો હોય છે, તો હું એના પાળિયામાં હો નાળિયેર ફોડી સીધા નાળિયેર, જો મારે ત્યાં સંતાન થાય તો એને દીકરો આવ્યો. અને ઓલા ઈર્ષાખોર માણસ હળી કાઢીને સોમૈયા માણેક ને કહેવા ગયા, લે દેવજા દીકરા ફોડ અણે મથો માથું ફોડાવી કે દેવનો દીકરો થઈ ગયો તો ને હવે હો નાળિયેર તારા કપાળમાં બાય ફોડવાની છે, એવું બધું. કારણ કે ઈર્ષાખોર માણસ હોય એને કોકનું નુકસાન ઘણાને એવું હોય, બે બાજુ ભડકો કરીને પોતે તાપે ને બે બાજુ ભડભડ ભડ થતું હોય, કોકને હળગાવે તો જ એને મજા આવે. બોલો, બે એક જણાને પૂછેલું, મેં કીધું કેમ મજામાં, તબિયત પાણી હારા? મને કે થાય દુખી કરી નાખો. મેં કીધું આ બાબો તમારો? મને કે લઈ જાઓ તમારો છે. બોલો આને હું કેવું? મેં કીધું આને અરે માથાકૂટ ન કરાય, એને ઠેકાણા હોવા જોઈએ ને. એટલે એવો માણસ ઈર્ષાળુ માણસે જઈને કહી દીધું કે તને તારા માથામાં નાળિયેર ફોડવા એક બાઈ આવીશ માનતા કરવા. સોમૈયા માણેક કે મારો ઠાકર કરે હાસુ, દ્વારકા વાળો કરે હાસુ. બાઈની ગાડું લઈને આવી. પછી બાઈને ખબર પડી કે સોમૈયો માણેક હકીકતમાં જીવે છે, એનો પાળિયો નથી, પોતે જીવે છે. બાઈને દુઃખ થયું, રોવા માંડી અને હામી આવી. સોમૈયો માણેક ચોકમાં આવ્યો, હામો ઈ પાઘડીનો, હલિયચ હલિયચ મુજી ધી હલિયચ, વૈયાય મારી દીકરી બેટા વૈયાય.
તું તારે વૈયા તારી માનતા. અરે બાપુ, મને ખબર નહોતી કે તમે જીવો છો, મને એમ કે એનો પાળિયો હશે, દેવતા પુરુષ થઈ ગયો હશે, એના માથામાં હું નાળિયેર ફોડી, પણ હવે હું થોડી ફોડી શકું તમારા નહીં. હલી મુજીથી દ્વારકાધીશના સોગન છે, તને સોમૈયા માણેકના સોગન છે, હોય હો નાળિયેર મારા માથામાં ફોડ નહીં તો. હલિયત મુજીથી ઈ મથો ખુલ્લો રાખી દિયાસી, આ માથું ખુલ્લું રાખી દીધું છે. જોર બરાબર જોર, તોજી માનતા જોર, તારી માનતા ચડાય બરાબર જુવાર. અને બહુ જયારે કીધું હમ દીધા, આમ બાઈએ નાળિયેર ગાડામાંથી હાથમાં લીધું. મિત્રો, દ્વારકા 150 વર્ષ પહેલાની બનેલી ઘટના છે. આખું દ્વારકા તેથી જોતું હોય છે. અને એ બાઈ હાથમાં નાળિયેર લઈ આંખ બંધ કરી અને બાઈ રોતી રોતી, કારણ કે દુઃખ થાય છે કે આ માથું ફૂટી જાહે, આમ કરીને આમ નાળિયેરનો ગમા ઘા કર્યો. નાળિયેર વસ્તુ ન્યાથી સોમૈયા માણેકના કપાળમાં નાળિયેર આવ્યું. એક વેત છેટું નાળિયેર રહ્યું ને ધાડ કરતા બે ભાગ થઈ નાળિયેરના ફાડા થઈ ગયા ને પાણી ઉડી ગયું. તો ભલા માણસ, આ બનેલી ઘટના છે, 150 વર્ષ પહેલાની વાત છે. બીજું નાળિયેર, ત્રીજું, પાંચમું, 10મું, 20મું, 30મું, 50 હોય હો નાળિયેર વધેરાઈ ગયા, બે ફાડા થઈ જાય. એટલે આવે તા સોમૈયા માણેક નાળિયેરના પાણીથી નાવા મીંડો, નાળિયેરના સુળાવા વીડ્યા, પણ એક નાળિયેરની કટકી કપાળમાં નોતી અડી. એટલે કહેવાય ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, અને મારા દ્વારકાના દેવની તો વાત જ ન થાય. આજ પણ તમે જુઓ, આ કેટલા પ્રમાણો આપે છે, છતાંય ઘણાના મગજમાં નથી બેહતું. એટલે મને આ કડી ગમે છે. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, એ જો ઠાકરનો જ્યાં નામે લહેરાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. અરે હા હા હા, લઈ લો લઈ લો, વાહ વાહ, અંબાઈ માની વાત સરસ સરસ, મારો ભાઈ લઈ લેજો, વાહ. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એટલે એને બીજી ફરમાઈશ હતી, આ તો મને યાદ આવ્યું નાચ. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. મારી માથે છે જમુનાની હેલ રે, ઘેરે જાવ ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવ ગમતું નથી. કાન પણ એક વાત આપ બેઠેલા.